નમસ્કાર આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર ભાનુશાલી સમાજના કુળદેવી કચ્છ ખાતે માતાના મઢમાં બિરાજમાન છે ત્યારે આગામી નવરાત્રી દરમિયાન હજારો ભક્તો માતાજીના દર્શન કરશે કચ્છની કુળદેવી મઢવાડીમાં આશાપુરાના દર્શનમાં ભક્તોની ભીડ દેશભરમાં ઉમટી પડે છે નવરાત્રી પર્વમાં આશરે બે હજાર યાત્રી સાયકલ યાત્રી તથા પદયાત્રી મુંબઈથી માતાના મઢ કચ્છ બારસો કિલોમીટરનું અંતર કાપીને આશાપુરામાં દર્શન કરવા જાય છે આ ઉપરાંત વાપી વલસાડ નવસારીથી પણ સંઘ નીકળે છે ત્યારે તેમની સેવા માટે અંકલેશ્વર કચ્છી ભાનુશાલી સમાજ છેલ્લા પચીસ વર્ષથી તમામ પ્રકારના નાસ્તો જમવા મેડિકલ સેવા ઉપલબ્ધ કરાવી માં ભક્તિમાં જતા ભક્તોની સેવાની ધૂણી ધકાવી છે ગતરોજ મુંબઈના સંઘનું આગમન થતાં અંકલેશ્વર ભાનુશાલી સમાજના અગ્રણી ભરતભાઈ ભાનુશાલી જગદીશભાઈ ભાનુશાલી મહેશભાઈ પ્રકાશભાઈ શંકરભાઈ નિતિનભાઈ નારણભાઈ અનિલભાઈ ભાવેશભાઈ તેમજ ભાનુશાલી સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને સેવાની સુવાસ ફેલાવી હતી અંકલેશ્વર આમાં આખો સમાજ જય માતાજી જય આશાપુરામાં મુંબઈ વાપી વલસાડ પુનાથી હજારથી બારસો યાત્રી સાયકલ સવાર તેમજ પદયાત્રી મુંબઈથી કચ્છ માતાના મઠ આશરે બારસો કિલોમીટર ને પદયાત્રી સવાર કરે છે એમના માટે અમે અંકલેશ્વર ભાનુશાલી સમાજે સેવાનું કેમ્પ રાખેલો છે અમે જમવાની બધી સગવડો અમે અહીંયા રાખેલ છે કેટલા દિવસથી આ ચાર દિવસ છે અમે સવારથી નાસ્તો બપા જમવાનું સાંધનું ને બધું ને આરામની સુવિધા ને બધી નાવાથી બધું અમે કરીએ છીએ આખો અમારો ભાનુશાલી સમાજ હા મેડિકલ સાથે વ્યવસ્થા રાખેલ છે મારું નામ હર્ષલ મોહનલાલ છાભૈયા અમે મુંબઈ નાલા સોપારાથી છવ્વીસ નવ ના નીકળ્યા છીએ સાયકલથી અને અમારું અઠ્યાવીસ જણાનો ગ્રુપ છે અને અમે અંકલેશ્વર ખાતે અમે આજ અઠ્યાવીસ તારીખે અહીંયા પહોંચ્યા છીએ તો કચ્છી ભાનુશાલી સમાજ દ્વારા અમારું અહીંયા સ્વાગત કરવામાં આવ્યું અને અમને સારી એવી સેવા આપવામાં આવી તો અમે અહીંયાથી હૃદયપૂર્વક કચ્છી કચ્છી ભાનુશાલી સમાજ અંકલેશ્વરનો અહીંથી ખૂબ ખૂબ આભાર પ્રગટ કરીએ છીએ અને અહીંયાથી નાલા અમે માતાના મઢ સાયકલવીરો જે જશે એ ટોટલ બારસો કિલોમીટર જેટલું અંતર છે તો એમને આઠથી દસ દિવસ એમને પહોંચતા ત્યાં લાગે છે તો અમે આ જે વચમાં કેમ્પ આવે છે એ અમારા માટે બહુ મોટો એક સહારો બની રહે છે તો આવી એક ઉમદા સેવા આપી રહી છે સમાજ ભાનુશાળી સમાજ એના માટે અમે બહુ એમનો આભાર પ્રગટ કરીએ છીએ અને એક સનાતન સંસ્કૃતિ અને ધર્મને આગળ ધપાવવા માટે અને એનો પ્રચાર કરવાના અર્થે અમે આ યાત્રા કરીએ છીએ તો સૌ સનાતન ધર્મપ્રેમીઓને મારા જય આશા ન્યૂઝ અંકલેશ્વર